એક દિવસ ભગવાનના નક્ષત્રના જન્મ નક્ષત્રની ઉજવણી થાય છે મથુરામાં, અને બધા જ વાજતે ગાજતે ભગવાનનો ઉત્સવ મનાવે. ભગવાન ક્યાંય ઉત્સવમાં દેખાતા નથી. વસુદેવના ભાઈ દેવભાગનો પુત્ર બૃહદનલ, ઉદ્ધવ એનું નામ. એટલે ઉદ્ધવજી ભગવાનને શોધે છે કે આ બધા જ તો આનંદ કરે છે, પણ જેના જન્મ નક્ષત્રની ઉજવણી છે, જે જેના જેના જન્મ નક્ષત્ર આપણી ભાષામાં બર્થડે બોય, ઈ ક્યાં છે? હવે ઉદ્ધવ અને કૃષ્ણ બહુ જ પાકા મિત્ર. ઉદ્ધવ છે ઈ ઈ દેવતાઓના ગુરુ બૃહસ્પતિનો જ્ઞાની શિષ્ય છે, દેવતાઓના ગુરુ પાસે ભણેલો છે. કૃષ્ણને શોધે, કૃષ્ણ ક્યાંય મળે નહીં. ઉપર જઈ અને ઝરૂખામાં જોયું તો કૃષ્ણ મહેલના એક ઝરૂખામાં જ્યાં વૃંદાવનનો રસ્તો છે એ બાજુ મોઢું કરીને ઊભા છે. આજ એને ગોકુળ યાદ આવે છે, આંખમાં આંસુ. ઉદ્ધવજી કૃષ્ણ કૃષ્ણ કરતા આવ્યા અને જોયું તો ભગવાન મથુરા બાજુ, વૃંદાવન બાજુ મથુરાથી મોઢું કરીને ઊભા છે અને કૃષ્ણની આંખમાં આંસુ જોયા. ઉદ્ધવજીએ પહેલી વાર કૃષ્ણની આંખમાં આંસુ જોયા. ઉદ્ધવજી કહે, ભગવાન તમે રડો છો? કહે, ઉદ્ધવ આજ મને ગોકુળ યાદ આવે, નંદ બાબા યાદ આવે, મા યશોદા યાદ આવે, એનું માખણ યાદ આવે, મૈયાના હાથની મિશ્રી યાદ આવે, મારા ગોવાળિયા ભાઈઓ યાદ આવે, ગોપીઓ યાદ આવે.
ઓ નંદલાલા ને માતા જશોદાજી સાંભરે, નંદલાલા ને માતા જશોદાજી
હા,
યશોદાજી સાંભરે
સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુલમાં.
નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, નંદ લાલાને માતા યશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
જશોદાજી જશોદા
ઓ મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુલમાં.
ઓ સોના રૂપાના અહીં વાસણ મજાના,
સોના રૂપાના એ વાસણ મજાના,
ભગવાન કહે ઉદ્ધવને, ઉદ્ધવ પૂછે, તમને એ ગામડું યાદ આવ્યું? આપણે અહીંયા શું ખામી છે? આ તમારો જન્મોત્સવ ઉજવીએ છીએ. તો કે ઉદ્ધવ, અહીંયા સોના અને રૂપાના વાસણો તો છે, પણ મને ઈ કાંસાની થાળી યાદ આવે. હા,
સોના રૂપાના અહીં વાસણ મજાના,
સોના રૂપાના એ વાસણ મજાના,
પણ કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં.
કાસાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં.
નંદ લાલાને માતા જશોદાજી સાંભરે, નંદના લાલાને માતા જશોદાજી સાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.